મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8:15 અને આપણે આજે કામ છે ચણા નીંદવાનું. દેવાંશીન પપ્પાને કીધું હવે આજ માણસો કહી દ્યો, એટલે આજ માણસો કહી દીધા છે. માણસો આપણે 7 જણા કીધા છે ને એક હું 8 જણા, એટલે લગભગ તો નીંદાઈ જાહે, પણ પછી તો કાંઈ ખબર ન પડે કેવું કુકલે એ ઉપર ખબર પડે. અત્યારે હજી નીંદવાનું ચાલુ નથી કર્યું એટલે તો એમ જ લાગે કે હમણાં બપોરે જ નીંદાઈ જાય, પણ એમાં નીંદી કેવું ખડ છે, કેવું ઉપાડવું હેલું પડે છે. આમ તો પાયેલું છે એટલે પોચું જઈશે. આપણે જે ભાગ્યું દીધું એ મહેશભાઈએ નીંદાન ચણા, એમાં તો બહુ જમીન કડક હતી એટલે નીંદતા બહુ વાર લાગી હતી. એમ કહેતા નીંદવા વાળા હાથ દુખે છે, એ કે તૂટી જ જાય છે બધું ખોડે, દાંતડીએથી જ લેવું પડતું હતું. પણ આપણે પાઈ દીધું છે એટલે એ પ્રશ્ન નહીં હોય લગભગ.
જો આપણે ચણા નીંદવાનું તો ચાલુ સવારનું થઈ ગયું છે અને હવે અત્યારે ટાઈમ થઈ ગયો છે 9:30, એટલે કે માણસોને ચા પાણી પાવાનો, કારણ કે ચા પાણી ન પીવે ને તો પછી એને કામ ઉકલે નહીં, એટલે ચા પાણી પાવું પડે ને પછી માથે ફાક્યું ખાય. આપણે ફાક્યું નથી લેવા, પણ એ તો એના ખિસ્સામાં કોટો આખો લઈને જ આવ્યા હોય. એટલે હવે ચા પાણી આવી ગયો અને હવે આપણે નૈનાને પૂછી કે શું પરિસ્થિતિ છે નીંદવાની.
પરિસ્થિતિ તો આમાંથી હલાતું નથી એવી છે,
હોય નહીં.
હજી એક ક્યારામાં એટલા પહોંચ્યા, જો એટલો બાકી છે શેઢેથી.
પણ આપણે મેન વસ્તુ તો એ છે કે નીંદું જ નથી હાવ, એટલે હાવ નીંદું નથી એટલે તો પછી વાર લાગે જ, કારણ કે આપણે
આ પહેલી વાર ગણી તો ઈ ને છેલ્લી વાર ગણી તો ઈ,
<laughs> કારણ કે આપણે જે હતો ને રાયડો જ હતો અને રાયડો ક્યાંક રહી ગયો હોય અને અથવા તો પારામાં ક્યાંક રહી ગયો ની જ છે, બાકી તો બધું ખડ બરી ગયું હતું, કાર્યું ખાર્યું રહી ગયું છે, એ બહુ નથી બર્યું, પણ એ એટલું બધું છે નહીં એમ.
કાર્યું ખાર્યું છે, ખડ હે ને આપણે ભૂકન ઢગલા લગન છે, પછી ઓછું છે ઓલી બાજુ, પણ ત્યાં લગન તો વાર લાગશે. એટલે આપણે હજી કહેતા હતા આજ નીંદાઈ જાય, લગભગ આજ નો નીંદાય,
કઈ ને આજ નો નીંદાય તો કાલ તો નીંદા હે ને, બો એક દી મોડું બીજું હું.
કાલ નીંદા હે હા. અને ચણા નીંદી ને એટલે ચણામાં હોય ખાર, એટલે હાથ આપણા હાવ કેવા થઈ જાય. એટલે દેવાંશીન પપ્પાને અત્યારે જ કીધું મોજા લઈ આવજો,
તાત્કાલિક મોજા લેવા જવા પડી.
પેલા બી કીધું મોજા લઈ આવજો પછી હું નીંદું એમ. અને આપણે મોજા વાળીએ હતા પણ એ ક્યાંક ખોવાઈ ગયા જઈડા ને આ બધું વીખું ને એમાં, નકર મોજા તો હોય જ, ચણામાં નહીં પણ બધા કામમાં પહેરીને જ કામ કરવાનું, હાથ નકર કેવા થઈ જાય.
હા, અને એમ તો ચણામાં આપણે હવે પોપટાઈ મીંડા બંધાવા અને હજી ભરાણા નહીં હોય,
દાણા નથી ભરાણા. આ ચણામાં દાણા ભરાય ને પછી આ ચણા ખાવાની મજા આવે, ધરાઈ જાય થોડાક ખાય ને ત્યાં દાણા મોટા મોટા હોય ને, પોર બહુ ખાધા આપણે.
હા, એમ તો સાવ મીંડા જો.
બબે દાણા હોય ને બધે.
બે દાણા તો હે ને આમાં સંખ્યા ઓછી હોય. તમે 20 પોપટા તોડો ને તો એમાંથી બે પોપટામાં બે દાણા નીકળે, નકર એક એક દાણો જ હોય. જો બબે દાણા થઈ ને તો આનું ઉત્પાદન ડબલ થઈ જાય. એ ઓમાં હોય જે આપણે પીરિયા ચણા હોય ને એમાં 2 3 2 3 હોય, અને આમાં જાજા તરે એક જ સંખ્યા હોય, બે ઓછા હોય એમ.
એમાં જ બે બે ત્રણ ત્રણ હોય.
અને એ આપણે મેન આયર તો એક જ છે હા, કારણ કે આમાં આપણે દવા છાંટવાની રહી ગઈ હતી એટલે એક આયરમાં રાયડો બહુ થઈ ગયો હે, બાકી બીજે વાંધો નથી. પછી છે પણ રાવે રાવે ખડ, પણ એ નીંદાઈ જાય, કારણ કે એ છેલ્લી ફરે કયો પેલી ફરે કયો, એક જ ફરે છે જી છે એ.
અને ખડ તો ખેતરમાં જ થાય ને,
હા, અને ખડથી બીવાનું ન હોય, મહેનત કરી એટલે આ ફેડું નીકળી જાય.
નીંદાઈ જાય.
હા,
આ પરિયાનમાં ગયું.
મોડું થઈ ગયું થોડુંક, કઈ વાંધો પણ હવે પછી ઉપાધિ નથી.
હવે આ ચણા હે ને પાણી માગે છે.
ઓમ ઉકલે મોટું પાણી, આ નીંદાઈ જાય એટલે પાણી પાઈ દેવાનું પરબરું. અને મેન પ્રશ્ન હતો હુકારાનો, એ હુકારો અટકી ગયો હાવ. પેલા આપણે ટાઈકોડરમાં બેક્ટેરિયા પાયા હતા, એનું રિઝલ્ટ મળ્યું, તે પછી દહક દી ગયા અને આપણે ટેબાકોનોઝોલ ને સલ્ફર પાયું, એટલે હોય 100% આપણે હુકારો અટકી ગયો. અત્યારે ક્યાંય નવો છોડવો હુકાતો નથી. અને હવે થોડુંક વાતાવરણ એકદમ ઠંડુ આવી ગયું, એટલે ઠંડીમાં પછી ફૂગ એક્ટિવ થાય નહીં, હોય તો એ બંધ થઈ જાય એની રીતે.
ઋતુ પ્રમાણે હે ને મોલ થાય.
હા
અત્યારે ઋતુ શિયાળાનો મોલ છે, એટલે શિયાળાની ઋતુ આવી જાય એટલે કાંઈ રોગ ન આવે.
હા
આ તો ગરમી જેટલી હતી પછી એમાં કેમ, નકર આ તો સારું થયું શિયાળા એવું, નકર આ શેરડાનો કઈ ઉતારો ન દે.
હા, નો જ આમાં પછી ટાઈટ ન આવે ને તો એ જોઈએ એવી ફૂટે ન થાય ને જોઈએ એવા પોપટાય ન બંધ થાય, પછી ધરાર ધરાર હોય એવું આપણે કામ ન કરવું ને ધરાર કામ કરાવે ને આમાં એવું છે. પછી વાતાવરણ વિના તો
હમણાં દેવાંશી પપ્પાને નીંદવા વળગાડીને તો ખબર પડી જાય.
આપણે નીંદવું નથી, પણ આપણે જાહેરમાં દવા છાંટવાની છે, એટલે આપણું કામ ન્યા છે.
હે, નકર એ નીંદવાનું ધરાર ધરાર થાય એમ.
હા, તો પછી કેવું નીંદાય.
એ નીંદવું ન ગમે નહીં.
હમ
આપણે ચણા તો હાંજે નીંદાઈ જાય એવું હતું ને, નીંદવાનું ચાલુ કર્યું ત્યારે એમ થયું 2 દિવસ થાય ને 3 દિવસ થાય ને, જે નીંદવાનું ચાલુ કર્યું તો 5 થયા જ પૂરું કરી દે.
એમાં એવું એક મોટું મોટું જ હતું, નાનું નાનું.
એમાં હતું 2-3 ઉથલવા બહુ ખડ હતું, એટલે આપણે એમ હતું કે એમાં બપોર કરી દીધા હતા કે ખૂટશે નહીં, અને પછી તો વાત જવા દે, બધું પૂરું થઈ ગયું.
હા, સારું ને નીંદી નહીં ખૂટતી.
હા, એક જ દિવસમાં નીંદી દઈ તું. એટલે જ આપણે કીધું હતું કે જાજા માણસો કહી દ્યો તો એક જ દિવસ થાય એટલે પૂરું થઈ ગયું. એટલે 5 વાગ્યા છે, એટલે દેવાંશી પપ્પાને કીધું કંઈક આપણે કામ ગોતીને દ્યો, એટલે કંઈક કામ.
એટલે વીડી ચોખ્ખી કરવાની છે આપણી.
અને આમાં જે દી આપણે શાકભાજી વાવ્યું હતું તે દી વાવ્યું હતું, તે પછી ના ખડ નો ઓ થયો ને કઈ થતું નથી, તે દી ના બગીચામાં આવતા બંધ થઈ ગયા.
વરસ થઈ ગયું આમને, ચોમાસા દીનું ખડ છે એટલે વરસ નહીં પણ આ 8 મહિના થઈ ગયા.
હા, એટલે હવે હે ને આ બધું ચોખ્ખું કરી નાખીએ અત્યારે.
હા
અત્યારે 8 જણા વરખશો એટલે આ તો કઈ દેખાય જ નહીં, શું વાર લાગે કેમ?
હો, હમણાં વટાઈ ગયા
હા, એટલે ખડ વાઢીને પછી એને પપ્પા ટ્રેક્ટરથી હાથી હાથ નાખશો, બરોબર?
તો ચોખ્ખું થઈ ગયા.
હા, પછી એમાં કઈ વાવવું છે?
ખડ જ વાવવું છે એમાં, બીજું કાંઈ નથી વાવવું.
આ વાઢ્યું ખડ એ હારું.
હા, એમાં હવે બીજું કંઈ થાય એમ જ નથી. ઓત થઈ ગઈ છે ને આ ખૂણામાં,
ફરતા ઝાડવાનું બધો એવો જ થઈ ગયો.
એટલે કંઈ થતું જ નથી એમાં.
આપણા આંબામાં તો મોર આવ્યો કે નહીં?
આંબામાં ફૂટ થઈ છે એટલે હવે મોર દેખા છે.
હવે તો આંબે મોર આવે નો આવે?
હા, આવી ગયા લાંબ ઓલી બાજુ ગીરમાં ઘણી ઠેકાણ દેખાડે છે.
હમણાં ખાખડી આવી જાય.
હા, એ જો નહીં ના હારામાં હારું કામ કરી દીધું, બગીચો આખો ચોખ્ખો કરી દીધો હે આપણો.
મેં એટલે કર્યો લાગી જાણ.
એટલે આ બધા માણસોને એમ કે આમાં પછી સમયનો ઉપયોગ કર્યો અને કામય થઈ જાય ને કે બે થઈ જાય એમ.
અને આમાં એકલા તો હે ને હરફ ચડતી નહોતી. દેવાનસિંહ પપ્પા ઘણી વાર વાત કે કે બગીચો ચોખ્ખો કરવાની જરૂર છે, પણ આપણે એકલા જવાબ દેતા નહોતા.
હા,
આમાં એકલાનું કામ જ નથી.
જો અહીંયા જામફળી છે અને સીતાફળી અહીંયા છે.
પણ હવે હે ને, હવે આમાં હે ને હરખા બધે ધોરીઓ કરીને ખામણા કરીને બધું હરખું કરી નાખું.
હા, તો અહીંયા જ થાય, નકર પીહે નહીં.
હા, પાણી તો જાય રેડ તો એ તો થયું બી પીવે તો છે, પણ એને જ પાવ.
આંબા અહીંયા થઈ ગયા કમ્પ્લેટ.
રાવણો તો કેવો અસલ ફૂટી.
અને આ આંબો આપણે પાસતરો છે. હા, રાવણો કાંઈ ઘટે ને એવડો મોટો થઈ ગયો. એ તો લગભગ રાવણ આવશે હોતા. આંબાય મોટા થઈ ગયા છે આ તો.
મોર કેમ નથી આવ્યા? બધે આવતા હોય ને ઈ એક આપણે જોવાનું છે.
એ હવે કોઈક તજજ્ઞની સલાહ લઈ આપણે,
તજજ્ઞની નહીં, કઈ કર્યું નથી આંબામાં એટલે.
તો દેશી ખાતર નાખી દે બીજું હું.
હા, એને ખોરાક જોતો હોય ને.
પણ જામફળી ને સીતાફળી થઈ ગઈ, કઈ ઘટે નહીં એવી.
હા,
એ થઈ ગઈ મોટી અસલ જો.
જામફળી તો અસલ થઈ ગઈ છે, ફૂલ ઉકળે ફૂટે એવી થઈ પાછી.
હા, ફૂટ થઈ હારી.
એટલે આપણે આ બગીચો જ કરવાનો છે. આપણે બગીચાનો શોખ છે, ગાયુંનો છે એમ.
હા, જામફળી તો અસલ નવી ફૂટ એવી થઈ છે.
અને આપણે
અને સીકુડી જો આમ સાઈ, હા, છત્રી જેવી થઈ ગઈ એમ, કઈ ઘટે નહીં ને એવી જો.
ચીકુડી તો એક હોય ને તોય ઘણી થઈ પડે.
એટલે આ વરસદીમાં હવે આમાં ફાલતો દેખાય છે હવે.
માણસોને થોડુંક મોડું થાય છે, પણ કીધું એટલે ખાટું મૂકવું નથી, આ પછી મને આડું આવશે.
હવે જરી ખાટવું કે રાખવું નથી.
કીધું પૂરું કરી દ્યો.
હા, એટલા માણસ વર્ગે ભાઈ રેવા દે.
આમાં પાછું શું છે ખબર છે? ઇંગોરના કાંટા.
હા, ઇંગોરિયા હે ને આમાં.
અહીંયા શેઢે ઇંગોર હે ને, એટલે આમાં ઉગે છે.
હા. આપણે ભાઈની કોમેન્ટ આવે છે બે દી થયા કે મારે જાહેરનું વાવેતર કરવું છે, પણ જાહેર વાવવી કે ન વાવવી કે એગરારા ના પાડે છે. એટલે જાહેરમાં એવું છે કે જેદી આપણે વાવી ને તે દી વાતાવરણ ગરમીનું હતું અને અત્યારે ઠંડી એકદમ આવી ગઈ છે. એટલે અત્યારે જો તમે વાવો ને તો જે 6 દિવસે ઉગતી હોય ને એ 10 દિવસે ઉગે, 4 દી મોડી ઉગે અને મોડી ઉગે અને પછી થોડીક વૈધ ઓછી કરે, ઓના જેવી વૈધ ન કરે. પણ જો વીઘા દોઢ વીઘાની આપણે પશુને ખવડાવવા માટે વાવવી હોય તો તમે એટલી ટાઈટમાં વાવો ને તોય વાંધો નહીં, 5 દી મોડી ઉગે પણ ઉગી તો જાય જ. પણ જો દાણા કરવા ઉત્પાદન કરી દાણા વેચવા હાટું જાહેરને વાવવા હોય ને તો અત્યારે ન હોય, તો થોડીક ગરમી આવે ને ત્યાં લગી રાહ જોવાય. અને આટલી જાહેર આપણી હોય અને ઠંડી એકદમ હોય ને વૈધ ન કરતી હોય તો આપણે એક પંપે 50 ગ્રામ નાઇટ્રોજન એટલે કે ઉરિયા નાખીને છાંટીને તો એને બહુ ટાઈટ અસર ન કરે અને વૈધ કરી જાય. અને ઈરું માટે તો આપણે કોરાજન કરતાં બેસ્ટ તો આપને લાગે સાયપર મેથીન 25% જે આવે ને, કારણ કે કોરાજનથી કામ કરે કે ન કરે એ ખબર નથી આપને, પણ સાયપર મેથીન જાહેરમાં ને મકાઈમાં એકદમ કામ કરે. જો આપણે જાહેરમાં દવા મારી છે જુરા એટલે કે 2,4-D ગોળ પાન માટેની દવા આવે, એમાં લાંબુ પાન ન પડે, ગોળ પાન બધું બળી જાય, એટલે પાયા મોર છાંટી દેવાની. અને આજ આપણે છાંટી 8 વાગે સવારે, તો કાલ સવાર થાય ને એટલે 24 કલાક થાય, 24 કલાક પછી એને પાણી આપી દઈ એટલે તમારી જાહેરને નુકસાન ન કરે અને ખડ બળી જાય. અને કંપનીનો દવા છાંટવાનો નિયમ છે કે તમારી જાહેર 20 દિવસની થઈ જાય ને પછી છાંટો એટલે કાંઈ ન થાય. પણ આપણે તો 16 દિવસ થયા છે અને છાંટી દીધી છે, પણ 16 દી વાંધો નહીં આવે. આપણી જાહેર નજર હમી છે અને હજી નજર હમી રહે, પણ બહુ વહેલી ન છટાય. 16-17 દી કે 18 દી છાંટો ને તો બહુ કાંઈ વાંધો નથી આવતો. એટલે આપણે જો અત્યારે ખડમાં છે ને અસર કરી ગઈ છે,
ખડ ઓલું થઈ ગયું,
એને અસર થવા એમ માંડ્યું, એટલે કાલ થાય ને
લંકાવા પાણી પીએ ને એટલે બધું બળી જાય,
પરબારું જ બળી જાય. એટલે ભેજમાં નહીં છાંટવાની, અગાઉ દવા છાંટી દેવાની અને ભેજ પછી દેવાનો. એ દવા જે કામ કરે ને એવી ઓલી નો કામ કરે ને જો તમે ભેજ દઈને છાંટો ને તો જાહેરમાં અસર કરે, તો તમારી હોળ દે છાંટો ને તો હોળ દે જાહેર મંડે પીરી દેખાવા. એટલે આપણે જો કોઈને જાહેર અત્યારે વાવવી તો વાવી શકાય, એટલી બધી કઈ વાંધો નહીં. 6 દિન બદલે 10 દિવસે ઉગશે, થોડીક વૈધ ઓછી કરે, પણ એ કંઈક ઉરિયા ને કોઈ દવાને છાંટી એટલે વાંધો ના આવે, થઈ જાય.